તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને તમે જોઈ શકો છો, આપણે આ બોર્ડર લીધેલું છે, એમાં આપણે યસ ઓર નો કરેલું છે. એના કન્ટેસ્ટન્ટ છે આપણે મનીષભાઈ, વિજયભાઈ અને અમારા પિયુષભાઈ, શેરીના વોન્ટેડ માણા.
મનીષભાઈ, વિજયભાઈ.
એને બધાના નામ ખબર હોય એને. એ આ ભાઈ કે શેરીનું બધું એ ધ્યાન રાખતા હોય છે. અને આજનો ચેલેન્જ શું છે કે આ ભાઈને આપણે આગળ રાખવામાં આવશે અને એની પાછળ આપણે ગમે એ વસ્તુ પનિશમેન્ટ હોઈ શકે છે અને ખાવાની વસ્તુ હોઈ શકે છે, એટલે એ પાછળ રાખવામાં આવશે અને એ ભાઈને આપણે યસ યા નો કરવાનું રહેશે.
કૂતરું ન કરે.
અને પનિશમેન્ટ હશે ને યસ કરી દીધું તો એને પનિશમેન્ટ ખાવાની રહેશે અને સારી વસ્તુ હશે તો એને દેવામાં આવશે અને નો કરેલું હશે તો કઈ વસ્તુની પનિશમેન્ટ હોય છે તોય વહી જાય અને સારી વસ્તુ હશે તોય વહી જાય. તો આજનો ચેલેન્જ આ છે. તો મિત્રો, હવે આપણે ચેલેન્જ ચાલુ કરીશું અને આપણે પહેલા લઈ લઈએ આપણે પિયુષભાઈને. આ બધાની ફરમાઈશ છે કે પિયુષભાઈ રાખો પહેલા. હાલો પિયુષભાઈ વી આવો અને પિયુષભાઈને આખી બંધ કરી દો.
હા, સો
તમે બંધ કરો, તમે બંધ કરો, તમે તમારે દેખાડવાનું છે. મિત્રો, હવે આપણે પિયુષભાઈ વારો છે ને આપણે પાછળ રાખી દીધું છે, એટલે યસ યાર યસ આ બાજુ છે, નો આ બાજુ છે.
યસ, ક્યાં છે? યસ, અહીંયા છે. ના પાડે છે કે મને વિશ્વાસ નથી થતો.
હે, તો પિયુષભાઈ નું નો છે, પાકું છે ને?
પાકો છે, પાકો.
પાકું ડન. તો મિત્રો, પિયુષભાઈને ડુંગળી આવતી હતી, પિયુષભાઈ નો કર્યું છે એટલે પિયુષભાઈને કોઈ વસ્તુ નથી મળતી. તો મિત્રો, હવે આપણે વિજયભાઈ નો વારો છે અને વિજયભાઈ નાચું બંધ કરો. તો મિત્રો, વિજયભાઈને ઉપર નીચે જ જોવાનું, આગળ જોવાનું છે, યસ ઓર નો કરવાનું છે.
ખાલી સામે કેમેરા સામે.
તો વિજયભાઈને આ વસ્તુ છે ખરાબ પણ હોઈ શકે છે અને સારી પણ હોઈ શકે છે. તો આ બાજુ આપણે નો છે અને આ બાજુ યસ છે. રાખી ગયો હાથ આપણે, એમ નહીં, બે નહીં. યસ પાકું છે, ડન છે, ફાઇનલ હે કે ફેરવું છે? તો મિત્રો, વિજયભાઈને પનિશમેન્ટ આવે છે. તો મિત્રો, વિજયભાઈને આવે છે કેડબરી અને વિજયભાઈનું યસ હતું એટલે વિજયભાઈને આવે છે કેડબરી. લઈ વિજયભાઈ. અને હવે આપણે મનીષભાઈનો વારો છે. હાલો મનીષભાઈ વી આવો અને વિજયભાઈ ખોલ નાખો. હાલો, હવે તમારે આ ભાઈનો વારો આવી જશે એટલે પાછળ આપણે તમે જોઈ શકો છો યસ યા નો.
સુખી ભવ, સુખી ભવ.
હે, સુખી ભવ, યસ પાકું છે, done done.
યસ યસ, પાકો, Done done done.
તો મિત્રો, વિજય અલા મનીષભાઈને આવે છે પનિશમેન્ટ, મરચું આવે છે.
મનીષભાઈ
તો લાવો,
happy happy
hippie biscuit આવે છે મનીષભાઈને.
happy happy, હમ ભી હેપી હેપી હેપી.
આ બધાને અત્યારે નસીબ જોર કરે છે, કાંઈ વાંધો નહીં, હવે પિયુષભાઈને લઈ લ્યો. તો મિત્રો, આપણી વસ્તુ આવી ગઈ છે અને તમે હાથ લઈ લ્યો. હાલો, તો યસમાં જાઓ તો કે તમે નો માં જાઓ? આ બાજુ નો છે ને આ બાજુ યસ છે, તો તમે યસમાં જાઓ કે નો માં જાઓ? તમારે અત્યારે કિસ્મત ઉપર છે.
યસ ઓર નો, યસ ઓર નો, પાછું નો, બીજી વાર નો માં જાય છે. તમને હાસુ કહું, તમને હાસુ કહું,
એ નથી હા. હે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
પિયુષભાઈ જાય છે નોમાં અને પિયુષભાઈ પછતા હે નોમાં જઈને.
હા.
પિયુષભાઈને આવે છે મરચું, એટલે નથી આવતું, સોરી, એને નો કરી દીધું. મિત્રો, આપણે વસ્તુ લઈ લીધી છે અને વિજયભાઈને આશી ખોલ નાખો. હાલો વિજયભાઈ, તમે નો ઉપર જાઓ કે યસ ઉપર જાઓ?
ઉપર એમ ધીરે ધીરે જો.
તમે એમ ઉપર જોતા નહીં.
ધીરે ધીરે, હા.
હાલો હાલો, પછી ફટોફટ ઉતાવળ રાખો. હાલો વિજયભાઈ, હાથ અડાડો.
ડન.
ડન છે. હાલો ભાઈ, તો વિજયભાઈનું ડન છે, યસ ઉપર જાય છે ને વિજયભાઈને આવે છે.
મરચા.
મેં કહ્યું ને કદાચ ઘામાં કેમ ન થતા, પણ મેં થોડોક મગજ વાપર્યો એટલે વિજયભાઈ આવી ગયા છે મરચામાં.
अभी मजा आएगा ना भिड़ो।
વિજયભાઈ મરચું ફાટ્યું થઈ જાય. આ મિત્રો, તમે જોઈ શકો છો, વિજયભાઈ મરચાનો બાહ બાટી બોલાવી દીધી છે.
હજી એક માર.
તમારે એકવાર રિએક્શન દેખાડી દો. હા હા, બહુ તીખું નહીં હોય કઈ. હા હા, હવે મોઢા ફેરવી દે તો ખબર કાંઈ નહીં.
ખોટા નહીં. અરે ગોળ ખાઈને પછી નહીં.
તો વિજયભાઈ મરચું ખાઈ લીધું છે અને આપણે મનીષભાઈને લઈ લ્યો. મનીષ, તો મિત્રો, પાછળ આવી ગઈ છે વસ્તુ અને ખોલ નાખો ચાલો. તો તમે યસ ઓલા યસમાં જવા જાઓ કે નોમાં જવા જાઓ, તમારા કિસ્મત ઉપર છે. પાછી આપણે પાકું છે? હે, ડન ડન, હે પાકું ને?
ડન. આ ફોન વાળું નથી ને, ડન.
તો મિત્રો, એ ભાઈને આવે છે પનિશમેન્ટ અને જોરદાર પનિશમેન્ટ આવે.
ખાઈ લેવું.
મિત્રો, એ ભાઈને આપણે શું કહેવાય, હે પનિશમેન્ટ ન હોય ને યાર, તમે બધા
પનિશમેન્ટ હતી ને. તો એમ નહીં, તમે ખોટું બોલો એ ન ખોટું.
अच्छा, हमको सिखा।
તો પનિશમેન્ટ જોતીશ તમારે પૈસા.
ના ના ના.
તો મિત્રો, એ ભાઈને આપણે તીખી વેફર આવે છે. તો મિત્રો, આપણે પિયુષભાઈની વસ્તુ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. હાલો મનીષભાઈ, ખોલ નાખો એમ ભાઈ. હાલો, તમે યસમાં જવા જાઓ કે નોમાં જવા જાઓ? નોમાં. તમે ત્રણે ત્રણ વાર આવ્યો, ત્રણે ત્રણ વાર નોમાં જવા જાય છે, બોલો. એ
સોરી.
પાકું છે?
પાકું છે.
એક વાર યસમાં વહી જાઓ, મારું મન રાખી લે.
हमारे यहाँ ऐसा ही होता है।
તમારું મન બગડાવો એટલે જુથાળા હતા નથી.
તો આ ભાઈ ઉપર ઉપર ત્રણ વાર નોમાં જાય છે, પાકું છે ને?
પાકું.
ડન, ફાઇનલ?
ડન. પછતા હો. હા. પછતા હો.
થાય છે ને?
હા.
કાંઈ વાંધો નહીં. હાલો, એ ભાઈને બાઈક ખુલી ગયા, નકર લોટ વાળું મોઢું કરવામાં આવે.
પછતા હો.
કાંઈ વાંધો નહીં. હાલો વિજયભાઈ લઈ જાઓ. મિત્રો, આપણે વિજયભાઈ ઉપર વસ્તુ આવી ગઈ છે, તો મનીષભાઈ હાથ હટાવી લ્યો. ભાઈ છે નહીં કઈ ભેગું થાય, ભાઈ છે નહીં ભેગું થાય. અહીં ધ્યાન જો, તમે યસમાં જાહો કે નોમાં જાહો? યસમાં ફાઇનલ છે. મિત્રો, આ અમારે બે છે ને એ યસમાં જાય છે ને અમારે પિયુષભાઈ નોમાં જાય છે ને આ ભાઈનું યસ છે, તો આપણે એ ભાઈને લાવો પનિશમેન્ટ.
ગજબ બેઇજ્જતી.
તો મિત્રો, આ ભાઈને ઉપર ઉપર બીજી વાર પનિશમેન્ટ આવી છે લીંબુની.
हमारे यहाँ ऐसा ही होता है.
પેલા આવ્યું મરચું ને પછી લીંબુ આવ્યું છે ને ઓલા ભાઈને હારી ખાવાની વસ્તુ. પેલા તમારે આ આવ્યું, આ કોને આવ્યું?
મારે પેલા તારે ચાલો
તમારે આવ્યું? તો વિજયભાઈને પેલા કેડબરી આવી, પછી પાછું મરચું આવ્યું ને અત્યારે પાછું લીંબુ આવી ગયું છે.
એ
अच्छा, ठीक है।
આવી બહુ બધી સારી વસ્તુ ખાવી સારી નથી. હાલો,
20 પચાસ જો 45 થઈ ગયું.
કાંઈ નહીં, હાલો. વિજયભાઈ લીંબુ પી લીધું છે, તો આપણે નેક્સ્ટ કન્ટેસ્ટન્ટ આવી જઈએ. મિત્રો, વિજય ઓલા મનીષભાઈ ઉપર આપણે વસ્તુ રાખી દીધી. વિજયભાઈ આપણે કોલ ના હોય તો તમે યસમાં જાઓ યા નોમાં જાઓ? હાલો હાલો, વિચારમાં પડી. યસમાં પાકું છે, ડન છે, ફાઇનલ છે.
પાકું, ડન ડન ડન, ફાઇનલ.
હા, તો મિત્રો હાથ રાખી દીધો છે અને તમે જોઈ શકો છો ચટણી આવે છે.
કઈ બોલવાનું જ નહીં, ખાલી આ હાથ રાખી દીધું એટલે પૂરું.
अभी मजा आएगा ना भिड़ो।
એક બે ના જો એક.
તો મનીષભાઈ ચટણી ખાવા, આ
આહા,
મનીષભાઈનું રિએક્શન તમે જુઓ. આ
તીખી છે ને મોરી.
બહુ તીખી નહીં હોય.
ખાવ મળે છે.
अच्छा।
એને મોઢું જોવો બસ કે આવું મળે છે. એમ જો એનું મોઢું જોવો ને બસ કે આવું મળે.
આ માથે સોટે ગઈ ને.
વાત સોટી કીધી. મિત્રો, પિયુષભાઈ નો વારો છે. પિયુષભાઈ હાલ હાથ લઈ લો. મનીષભાઈ હાથ લઈ લો.
હાલો જલ્દી. S S S S.
પાકું પાકું, ડન છે, ડન છે, ડન છે,
પાકું પાકું, ડન.
ડન છે. હાલો, તમારા માટે તો સ્પેશિયલ છે ડનમાં. આવો જોઈએ. તો મિત્રો, પિયુષભાઈ આવે છે લોટ અને પિયુષભાઈ આપણે કરવાનું છે લોટ વાળા. તો આપણને બહુ રસ નથી લોટ વાળા કરવામાં, તો આપણે સતીશભાઈ વી આવો.
આપણે
अभी मजा आएगा ना भिड़ो।
સતીશભાઈ તમારા બિગ બ્રધર, એટલે બ્રધર બ્રધર,
अरे कहना क्या चाहते हो?
બધા ખબર પડે હું
હા બ્રધર જે હોય. તો મિત્રો, આપણે આ ભાઈ પાકા ભાઈબંધ છે ને એ એકાબીજાના મોઢા કરશે. તો મિત્રો, તમે જોઈ શકો છો તમારા પિયુષભાઈનું મોઢું કર્યું છે ધોળું સતીશભાઈએ. તો તમે આ ભાઈનું જરાક મોઢું જોઈ શકો છો, વ્હાઈટ વ્હાઈટ કરી નાખ્યું છે. તો મિત્રો, આ વિડીયો થશે પૂરો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને હા, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબી દો, એટલે અમારો વિડીયો જ્યારે આવે ત્યારે તમારા પહેલો મેસેજ પડી જાય. અને આપણે ડેલી વિડીયો નાખીએ છીએ, એટલે સબસ્ક્રાઇબ કરી દેજો. તમે સબસ્ક્રાઇબ કરો એટલે મોટિવેશન મળે છે અમને. તમે શું કહો છો?
થોડોક નીચે હળોક જરા અંગૂઠો મારતો જાય.
હા, હાલો, ત્યારે અંગૂઠો મારી દેજો, તો જરૂર અંગૂઠો મારી દેજો અને એક કોમેન્ટ કરી દેજો.
ભણેલા હોય તો સહી મારતો જાય. ભણેલા હોય તો સહી માંગે ને ભાઈ.
હા, બસ સહી આપી દેજો. એટલે
અભણ હોય તો અંગૂઠો. લાલ અક્ષરમાં.
ફરી મળે તમને એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.
બાય.